આગેવાનોને બબ્બે આગેવાનોને હું વિનંતી કરું છું તેઓ ડાયસ પર આવે એમનું સ્થાન લે સાથે જ તમામ નવયુવાન સાથીઓ માતા બહેનો વડીલો આગેવાનો તમામને આ તબક્કે આવકારીએ છે

આ તબક્કે હું આદરણીય ધારાસભ્ય સાહેબ ને વિનંતી કરું છું કે તેઓ આ પ્રસંગને અનુરૂપ એમની વાત આપણી સમક્ષ મૂકે આ તબક્કે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું એક સંગઠન આકાર લઈ રહ્યું છે એને આપણા આગેવાનો ખુલ્લું મૂકશે આજે દેશમાં વસતા સમગ્ર આદિવાસી સમાજને એમના અધિકારો સામાજિક જાગૃતિ જળ જંગલ જમીન પરના અધિકારો આપાદિત રહે જ્યાં પણ એ ગુજરાત હોય મહારાષ્ટ્ર હોય રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય જ્યાં પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થાય અત્યાચાર અત્યાચાર થાય કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે સો આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપને સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ લઈ જવા જવા માટે માટે એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ આગળ સૌ આપણે સાથે મળીને વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે બિલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા બિલ પ્રદેશ કિસાન મોરચા બિલ પ્રદેશ મહિલા મોરચા કે બિલ પ્રદેશ યુવા મોરચા પણ આવનારા દિવસોમાં જાહેર કરવામાં આવશે તમામ ગામ સમિતિ તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી તમામ ધર્મ સંપ્રદાયો તમામ સામાજિક સંગઠનોને મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિ માંથી કરીએ છીએ જય આદિવાસી જય જવાર જય બિલ પ્રદેશ આભાર <mully> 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 <Abhaar? mully> હવે આદરણીય ધારાસભ્ય સાહેબ શ્રી આજના પ્રસંગને અનુરૂપ એમની વાત આપણી સમક્ષ મૂકશે જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ સૌ સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિત માતા બેનોને સૌને ઉલગુલાલ જિંદાબાદ

આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર વર્ષની ઉંમરે એ સમય સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલાન એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નહોતી છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસસોને અઢારસો ને પંચાણુંમાં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટરે લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને

સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે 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 એમના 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 વેરા ટેક્સ કર ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી યોદ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતાદ અપનાય દેવામાં આવ્યા અને બિરસા મુંડાની 3 માર્ચ 1900 ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડાને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ માળવા દેવામાં ન આવ્યા અને આખરે 3 મહિના બાદ શંકાસ્પદ રીતે સરીગના રીતે બિરસા મુંડા 9 જૂન 1900 ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસા મુંડાનું જે ઉત્તેજ હતો આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છે એ લેન્ડ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજાના નામે નહીં થઈ શકે એ કાયદો બિરસા મુંડાના અથાક પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે 73 ડબલ એ તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એક ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આબા તરીકે બિરુદ આપવામાં આવ્યું છે ધરતી આબા એટલે ધરતી ના પિતા ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમેત તાટ્ય ભીલ હોય ખાદ્ય નાયક હોય તમામ આગેવાનો ગવિન્દ ગુરુ ગવિન્દ ગુરુ ગિરી હોય જયફાલસિંહ મુન્ડા હોય તમામ આગેવાનો દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના 78 વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં જમીનો આપી રેલવે માં જમીનો આપી હાઈવેટ ટ્રેનો છતાં આજે આદિવાસી સમાજ ની વિકાસ ની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોજ પર આંદોલન

જે બિરસા મુંડાનો ઉદ્દેશ હતો ابوમા દિસુમ ابو રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોઈ લો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે છતાં આ મનોવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંદારને અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે આજે પૂંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં

તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઈકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની જામધામની યાત્રા બંધ કરી દેજો આ વડીલોને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાઓને ઊભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી સરટી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસીની અસ્મિતાનો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કંઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ઉભરે છે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી ટેડિયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની દેનથી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું તે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહી હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કડવી લાગશે બેન્ડ વાળા મિત્રોને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ટના જે મેન છે રોકિસ્તાના બેન્ટ પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું દોઢ દોઢ લાખ રૂપિયા એક લાખ વીસ હજાર એક લાખ ત્રીસ હજાર આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે ભેન્ટવાળા મિત્રોને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો મેં માપનું સાઉન્ડ રાખજો માપના કલાકાર રાખજો પણ આપણા લોકો ને પોસાય ભાવ રાખજો નહી તો આવનારા દિવસો માં આ વિસ્તાર બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર વાગે થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની દેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનો પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માગે કેટીએમ લઈ માગે આર લઈ માગે જે પણ લઈ માગે એને તમે પેલા ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની હોય ફોર વ્હીલ લઈ આપવાનો હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસીની પરંપરાઓ

ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠ્ઠીની વિધિ આપણી મરણની વિધિ આપણી લગનની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે ચૈતરભાઈની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જ્યારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી રૂડી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં ને મુછમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મિટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ માલસામોટની હાલત થવાની છે પછી તે મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન માં આદિવાસીઓની સંવિધાનિક અધિકાર ની લડત ચાલુ થવાની છે અને એના માટે બધા પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકો એ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશ ના મંચ પર આવવું પડશે ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છે અમે જ્યાં સુધી જીવીએ છે ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાનિક અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગિલ પર તરાપ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજીપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીરકામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે તાલિયા પાન બી બધું તીરકામઠા પાલિયા ચલાવા ખસકાશુ નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ બીરસા મુંડાના વંશજ છે અમે

તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આરપારની લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહાર જય ભીલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળીનો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામને મારા ઓલ ગુલાન જિંદાબાદ જય જોહાર જય આદિવાસી જય બીલ પ્રદેશ